ચેટીચંદ મહાપર્વની ઉજવણી નિમિત્તે લેરીપુરા સિંધી વેપારી પરિવાર દ્વારા મહારક્તદાન શિબિર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આવનારા સમયમાં ચેટીચાંદ મહાપર્વની ઉજવણી થનાર છે. ચેટીચાંદ પર્વને સિંધુ સમાજની નવું વર્ષ ગણવામાં આવે છે. વડોદરા શહેરના વરસિયા વિસ્તારમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો વર્ષોથી વસવાટ કરે છે. ચેટીચાંદ પર્વની શરૂઆત થતાં જ વિવિધ કાર્યક્રમોનું આયોજન વારસાઈ વિસ્તારમાં સિંધી સમાજના આગેવાનો તેમજ ધાર્મિક સંસ્થાઓ અને ધર્મતીર્થ સ્થાનો દ્વારા કરવામાં આવતું હોય છે. ચેટીચાંદ મહાપર્વને નિમિત્તે આજરોજ વડોદરા શહેરના સિટી વિસ્તારમાં આવેલા લહેરીપુરા ખાતે લહેરીપુરા સિંધી વેપારી પરિવાર દ્વારા છવ્વીસમી મહારક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓગણીસો સત્તાણુંથી શરૂ થઈને બે હજાર ચોવીસ સુધી અંકુલ પચીસ વર્ષમાં સોળ હજાર આઠસો ચુમ્માલીસ યુનિટ રક્તદાન કરવામાં આવ્યું છે. સિંધી વેપારી પરિવારના આગેવાનોનું કહેવું છે કે મોટી સંખ્યામાં યુવાનો રક્તદાન કરે અને જરૂરિયાતમંદો સુધી આ રક્ત પહોંચાડે એ હેતુસર ચેટીચાંદ પર્વ નિમિત્તે દર વર્ષે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ દુનિયામાં રક્તથી મોટું કોઈ દાન નથી અને રક્તદાન એ જ મહાદાન છે.
જય ઝૂલેલાલ. આ મહાદાન શિબિર છેલ્લા પચીસ વર્ષથી ચાલુ છે. આ છવ્વીસમો વર્ષ છે. હજુ સુધી અમારા બ્લડને બેંકમાં જે સોળ હજાર આઠસો ચુમ્માલીસ યુનિટ થયા છે. દર વર્ષે ચેટીચંદ નિમિત્તે આ રક્ત મહાદાની શિબિર રાખવામાં આવે છે. હમણાં સુધી આઠસો યુનિટ થઈ ગયા છે. આ કેમ્પમાં કોઈ પણ ભેદભાવ વગર, નાત જાત કે ધર્મના વગર બધા લોકો ડોનેટ કરે છે, સહકાર આપે છે અને દરેકને જ્યારે પણ બ્લડની એક્સિડન્ટ કેસ હોય, થેલેસમિયા હોય કે કોઈ સર્જરી હોય કે કેન્સર હોય, વિનામૂલ્યે અમારા તરફથી એની સેવા આપવામાં આવે છે.
હા,
રૂપચંદ વાસવાણી.
જય ઝૂલેલાલ.